ત્યારે અમદાવાદમાં ભારે વરસાદથી જનજીવનને પણ અસર થઈ છે અને આકાશી દ્રશ્યોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળે છે. અત્ર તત્ર સર્વત્ર માત્ર ને માત્ર પાણી જ જોવા મળે છે. 4 ઇંચ વરસાદ પડ્યો છે અને હવે તંત્રની પોલ ખુલી ગઈ છે. આકાશી દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે રીતે અહીંયા પાણી ભરાયેલા, ગાડીઓ બંધ પડી ગઈ હોય, લોકોના કમર સુધીના પાણી ભરાયેલા જોવા મળે છે. આકાશી દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે અમદાવાદ જળબંબાકારની સ્થિતિમાં ફસાયું હોય, તમામ જગ્યાઓ પર માત્ર ને માત્ર પાણી જોવા મળે છે. લાંબો લાંબો ટ્રાફિક જામ જોવા મળે છે. રસ્તાઓ જે છે બેટમાં ફેરવાયા હોય, ઠેર ઠેર કેડસમાં પાણી ભરાયા હોય તેવા આકાશી દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે લાંબો ટ્રાફિક જામ વરસાદી પાણી ભરાવાના કારણે થાય છે. અને શું સવાલ એ પણ થાય કે આ કામગીરી જે છે તંત્ર કરવાનું હતું, જે પ્રી મોન્સૂન કામગીરીની મોટી મોટી વાતો થતી હતી, એ કામગીરીમાં ક્યારે આ વિચાર આવ્યો હશે કે નહીં? કારણ કે અહીંયા તમામ વિસ્તારો એવા છે કે જે વરસાદી પાણીમાં ફસાયેલા છે, વરસાદી પાણીમાં લોકો ફસાય છે અને વરસાદી પાણી જે છે એ ઠેર ઠેર જોવા મળે છે. કમર સુધીના પાણી જે છે એ વરસાદ પડવાના બાદના અહીંયા જે દ્રશ્યો સામે આવ્યા છે. અમદાવાદની અંદર સંપૂર્ણ જળબંબાકારની સ્થિતિ, ટ્રાફિક જામ, ચક્કાજામની અહીંયા પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ રહી છે. અમદાવાદની અંદર આકાશી દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં તંત્રની આ પ્રી મોન્સૂન કામગીરી જે પાણીમાં વહેતી હોય તેવા આ દ્રશ્યો સામે આવે છે. જે મોટી મોટી વાતો થઈ હતી એ માત્ર ને માત્ર અહીંયા ચક્કાજામની આ પરિસ્થિતિના એ તમામ જે તંત્રના દાવાઓ હતા એ આ દ્રશ્યો એ પોલ ખોલી રહ્યા છે. અત્ર તત્ર સર્વત્ર માત્ર ને માત્ર અમદાવાદની અંદર અત્યારે પાણી જ ભરાયેલું જોવા મળે છે. સાર્વત્રિક વરસાદ અમદાવાદની અંદર પડ્યો એટલે એક બાજુ જ્યાં આપણે ગરમીથી રાહતની વાત કરીએ છીએ, વરસાદની આપણે રાહ જોતા હોઈએ છીએ, પણ વરસાદ પડ્યા બાદની જે પરિસ્થિતિ અમદાવાદની અંદર ઊભી થતી હોય છે એ કોઈ સહન નથી કરી શકતું. કારણ કે કોઈના ઘરમાં પાણી જાય છે, કોઈની એ દુકાનોમાં પાણી જાય છે, કોઈની ગાડીઓ બંધ પડે છે. એટલે માત્ર ને માત્ર અહીંયા તમામ લોકો એ જ આશા રાખતા હોય કે બસ હવે આનાથી વધારે વરસાદ ન પડવો જોઈએ, કારણ કે વરસાદ કે જે આપણે એક બાજુ ખેડૂતો ખુશખુશાલ થતા હોય છે વરસાદી પાણી આવવાના કારણે, પણ આવા શહેરી વિસ્તારોની અંદર આજે તકલીફો અહીંયા જે નીચાણવાળા જે વિસ્તારો હોય એને પડતી હોય છે, કે પછી જેટલા પણ સ્થાનિકો કે પછી જેટલા રાહદારીઓ હોય છે એમને જે તકલીફ પડતી હોય છે એના કારણે આ ચોમાસું કે પછી આ વરસાદ એ સહન ન થાય તેવી પરિસ્થિતિ અહીંયા ઊભી કરતો હોય છે. અને એવી જ પરિસ્થિતિ ગઈકાલ રાતથી જે વરસાદ અમદાવાદની અંદર પડી રહ્યો છે તે બાદની આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. લોકોને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવું પડે છે. પોતે ક્યાંક રોજિંદા કામ માટે જતા હોય છે એ કામ અહીંયા અટવાઈ જતા હોય છે, એવા પણ દ્રશ્યો આપ જોઈ શકો છો કે અમદાવાદની અંદર તમામ જગ્યાઓ પર માત્ર ને માત્ર પાણી ભરાયેલા જોવા મળે છે. જનજીવનને ખૂબ જ અહીંયા અસર પડતી હોય છે. પણ અહીંયા જે વાત કરવામાં આવે કે પ્રી મોન્સૂન કામગીરી થઈ છે અને કોઈ પણ પ્રકારની તકલીફ અમદાવાદીઓને નહીં પડે, એ જ અમદાવાદીઓને અત્યારે જે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું એ બાદ અત્યારે જે વરસાદ પડી રહ્યો છે, હજુ તો એક